હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય મોગલમાં. તો આજે છે ને આપણે બ્લોગ બનાવવાના છે અને આજ થઈ ગયા છે બપોરના 3 વાગી ગયા છે, સોરી 3 વાગી ગયા છે, 3. તો છે ને આપણે જો કે બધું કામ તો થઈ ગયું. આ તો છે ને મોડું થઈ ગયું, કેમ કે આપણી લાઈટ ચાલુ હતી ને લાઈટ 2 કલાક સતત ચાલુ રહી, તો છે ને થોડુંક કામ બાકી રહી ગયું હતું, તો થામ એને બધું કામ બામ કરી નાખ્યું છે. અત્યારે હવે બધું કામ થઈ ગયું છે. જો છે ને અને છે ને ફેમિલી, આ કપડાં છે ને આપણે વાત તો થોડીક વાર લાગી ગઈ એટલે કપડાં છે ને અત્યારે ધોયા છે, બાકી બધું કામ થઈ ગયું છે. જો આજ તો છે ને હું સૂઈ ગઈ હતી, અત્યારે સૂઈ ગઈ હતી ને ફેમિલી, તો છે ને 3 વાગી ગયા. 3 વાગી ગયા કેમ કે બોલ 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 કરી કરીને છે ને હું તો થાકી જ ગઈ. થાકી ગઈ ને તો છે ને હવે જો મને વિચાર છે કે આ બધું હમું કરું, પણ મેં કીધું હવે છે ને અત્યારે બપોર કરીશ ને તો ટાઈમ વહી જશે. અને છે ને જો ફેમિલી, આજે છે ને આપણા ચણા બાફા મૂક્યા. તમને એમ થાય કે શિવાની બેન અત્યારે કેમ રસોઈ બનાવે, પણ છે ને ફેમિલી અત્યારે નથી બનાવતી હું. અત્યારે ખાલી એના ચણા બાફા મૂક્યા છે, કેમ કે સાંજે બનાવવાની છે આપણે બધાની ફેવરિટ, જો કે ખાસ કરીને મારા જે લેડીઝની તો ખાસ ફેવરિટ હોય જ કે પાણીપુરી બનાવવાની છે આજે ફેમિલી. પાણીપુરી બનાવવાની છે ને તો છે ને જો કે બાકી બધી વસ્તુ આવી ગઈ છે, પૂરી, બટેટા, તે જે જે મસાલો જોતો એ બધું તો છે ને એને આવી ગયું છે. અને હવે બસ ખાલી પાણીપુરી બનાવવાની છે. અને અત્યારે મેં કીધું ચણા છે ને બાફા મૂકી દઉં ને તો હે ને સાંજે ખાવા ટાણે છે ને કાંઈ બહુ સીટી કે એવું ન વગાડવું પડે. એટલે ચણા છે ને કડક હોય ને એટલે છે ને એને બાફવા પડે, એટલે બાફતા વાર લાગે. એટલે મેં છે ને અત્યારથી જ ચણા મૂકી દીધા, કેમ કે પછી છે ને અમારા હાર્દિકભાઈ ને કાર્તિકભાઈ ને બધા છે ને ખાવું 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 કરે. એમાં અમારા છે ને હાર્દિકભાઈની તો ફેવરિટ પાણીપુરી છે. ખાસ કરીને છે ને આજે એના માટે જ પાણીપુરી બનાવવાની છે, કેમ કે કેટલા દિવસથી કીધું હતું, પણ છે ને મને ટાઈમ નહોતો મળતો, એટલે મને એમ થયું કે લાવ આજે છે ને પાણીપુરી બનાવી નાખીએ આપણે. તો છે ને જો ચણા તો તમે જોયા, ચણા તો આપણે બનાવી નાખ્યા છે. અને છે ને જો આપણે બધું હજી વાસણને એવું ગોઠવવાનું બાકી છે. અને છે ને જો ફેમિલી, ઘોડો છે ને હજી હમણાં જ સાફ કર્યો હતો ને તોય એટલી છે ને કેટલી બધી જો ધૂળ ધૂળ થઈ ગઈ દેખાય જો છે ને. તો છે ને એટલે વિચાર છે કે કાલે બધું હમું કરી, આજે તો અત્યારે તો હવે ક્યારે હમું ન થાય.
એટલે છે ને ફેમિલી, અને એમાં આજ તો પાણી આવ્યું તો સવારમાં પોરમાં તો છે ને બધું પાણી તો બધું ભરાઈ ગયું અને છે ને કપડાં વાસણ બધું થઈ ગયું. અને છે ને ફેમિલી, અમારા શું કહેવાય, હા એમ જ કહેતી હતી કે છે ને અમારા આ લીંબુ આવ્યા ને, લીંબુ જો બધા લીંબુડા આવ્યા ને તો છે ને અમારા કાર્તિકના પપ્પાએ એવું કહે કે મુકેશ એવું કહેતા કે છે ને આ બધું લીંબુ ને એવું છે ને કે લીંબુડાના ઝાડના પાંદડા બહુ ખરે ને તો છે ને આમ બધી મોટી બધી છે ને લીંબુડી કાપી નાખવી છે એવું કે. તો ફેમિલી તમે કોમેન્ટ કરજો કે કપાય કે ન કપાય. જો કે હું તો ના જ પાડું છું કે આવડી મોટી લીંબુડી થઈ ગઈ હોય તો હવે કપાય નહીં, કેમ કે કાપીને તો છે ને જો આમાં નાના નાના છે ને લીંબુ આવેલા છે. જો તમને હું બતાવું, જો છે ને ફેમિલી, હા જો નાના નાના લીંબુ આવેલા છે. તો છે ને ફેમિલી, હું તો એને ના જ પાડું છું કે છે ને કપાય નહીં, કેમ કે આ તો આવડી મોટી થઈ ગઈ અને આવડી મોટી થઈ ગયા પછી એમ જીવ ન હાલે, એમ થાય કે કેમ કાપવી. તો તમે લોકો કોમેન્ટ કરજો કે લીંબુડી કાપી ન ખાય કે રાખવી જોઈએ. જો કે હું તો ના જ પાડું છું, તોય છતાં તમે કોમેન્ટ કરજો. તો તમારી કોમેન્ટ જે હશે ને કાપી નાખવાની હશે તો કાપી નાખશું, તો પછી બીજા લીંબુડા વાવવાના રહેશે, કેમ કે આના પાંદડા છે ને બહુ ખરે છે, બહુ ખરે, એટલા ખરે ને કે ગમે એટલું વારીને સાફસૂફ કર્યું હોય ને તો હાન થાય ને ત્યાં બધું પાંદડા પાંદડા થઈ જાય. જો તમને બતાવું, આ બધું મેં કેટલું બધું સાફ કરી નાખ્યું છે બધું અત્યારે, તોય છતાં હમણાં જો સાંજે પછી છે ને હાન પડે ને ત્યાં છે ને બધું કાપી નાખ્યું. અને છે ને ફેમિલી જો બતાવું, આ છે ને આમાં તુલસીમાં છે ને જો ગોરો હતો ને તો ગોરો છે ને મેં તોડી નાખ્યો અને છે ને એમાં છે ને નાના નાના જો મસ્ત મસ્ત તુલસીમાં વાવી દીધા છે. કેમ કે તુલસીમાં તો ઘરમાં જોઈએ જ, કેમ કે તુલસીમાં ન હોય ને તો મજા ન આવે. એટલે છે ને મને તુલસીમાં ને આવું બધું ઝાડનું ને બધું રોપવાનો શોખ બહુ છે. તો છે ને ફેમિલી, મેં છે ને આ જો તુલસીમાં વાવી દીધા છે, કેવા લાગે છે. હવે જો ધીમે ધીમે છે ને પેલાં વાવ્યા ને તે ખાલી માંજર એટલાક જ માંજર હતા, એ છે ને મેં આમાં નાખી દીધા હતા. અને અત્યારે જો આવડા આવડા તુલસીમાં થઈ ગયા છે ફેમિલી, મોટા બધા થઈ ગયા છે. અને છે ને હજી મને એવું લાગે કે આવડા મોટા થાય, થઈ જાય ને તો કેટલું મસ્ત લાગે. અમે તુલસીમાં તો ઘરમાં જોઈએ જ તે. તમારા ઘરમાં છે કે નહીં એની કોમેન્ટ કરજો, કેમ કે મને તો છે ને ફેમિલી તુલસીમાં હોય ને તો બહુ ગમે. અમે તો જો કે હરેક ઘરે તુલસીમાં હોય ને તો સારું લાગે. હું જોઈ આવું કોણ આવ્યું.
સારું તો છે ને ફેમિલી, આજનો વીડિયો જો અહીં સુધીનો તમને કેવો લાગ્યો ને એની કોમેન્ટ કરજો અને લીંબુડી કપાઈ કે નહીં એની કોમેન્ટ કરજો. જય માતાજી, જય મોગલમાં.